અને આ જીવાત છે એ ડોડવામાં ડંખ મારે છે. ડંખ મારી અને ત્યાં કાણું પાડી દે છે અને કાણું પાડી અને આપણા જે દાણા છે એને સીધું ખાઈ અને આપણા પાકની અંદર નુકસાન કરતી હોય છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કલ્પેશ તાવિયા અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાતો. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે કે હાલની પરિસ્થિતિ અત્યારે જે મગફળીના પાકની અંદર જે ડોડવા કોરી ખાનાર જીવાત એટલે કે વાયરવર્મના જે પ્રશ્નો અત્યારે સામે આવ્યા છે, તો મિત્રો આ જે ડોડવા કોરી કોરી ખાનાર જીવાત છે કે વાયરવર્મ છે એના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ એના વિશે મિત્રો આજે આપણે વાત કરવાના છીએ. હાલની સ્થિતિએ ખેડૂત મિત્રોનો જે મગફળીનો જે પાક છે મિત્રો એ સાઠથી સિત્તેર દિવસનો અત્યારે થઈ ગયો છે અને આ પાક જે અત્યારે ઊભો છે એ પાકની અંદર અત્યારે આ ડોડવા કોરી ખાનાર જીવાત એટલે કે વાયરવર્મનો જે પ્રશ્ન જોવા મળી રહ્યો છે. મિત્રો, જે આ જીવાત છે એટલે કે વાયરવર્મ એ જમીનમાં રહી અને નુકસાન કરતી હોવાથી આપણે એને સીધી રીતે જોઈ પણ શકતા નથી. એટલે જે આ વાયરવર્મ જીવાત છે મિત્રો એ આપણા પાકની અંદર સુપા દુશ્મનની માફક એ આપણા પાકની અંદર નુકસાન કરતી હોય છે. મિત્રો, આ જીવાતની વાત કરીએ તો કે આ જીવાત જે છે એ સીધું જ આપણા પાકની ગુણવત્તા અને આપણા ઉત્પાદન ઉપર અસર કરતું હોય છે, એટલે ક્યાંક ને ક્યાંક આપણા ઉત્પાદનની અંદર પણ ઘટાડો આ વાયરવર્મના નુકસાનને કારણે મિત્રો જોવા મળે છે. મિત્રો, આ જે જીવાત છે એને ખેડૂત મિત્રો ડોડવા કોરી ખાનાર જીવાત તરીકે ઓળખતા હોય છે અને આ જીવાત છે એ ડોડવામાં ડંખ મારે છે. ડંખ મારી અને ત્યાં કાણું પાડી દે છે અને કાણું પાડી અને આપણા જે દાણા છે એને સીધું ખાઈ અને આપણા પાકની અંદર નુકસાન કરતી હોય છે. પરંતુ જે લોકોની મગફળી અત્યારે સાઠથી સિત્તેર દિવસની છે એની અંદર અત્યારે વધારે પ્રમાણની અંદર આ પ્રશ્નો જોવા મળી રહ્યા છે કે જેની અંદર ડોડવાનું બંધારણ બંધાઈ ગયું છે એ પાકની અંદર અત્યારે આ જે ડોડવા કોરી ખાનાર જીવાત છે મિત્રો એનું સૌથી વધારે અત્યારે પ્રમાણ એ પાકની અંદર જોવા મળી રહ્યું છે. જો મગફળીના છોડને જો ઉપાડીને જોવામાં આવે તો જે એના દાણા છે એની અંદર કાળા ડાઘ જોવા મળે છે, કાળા કાણા ઝીણા ઝીણા કાણા પાડેલા જોવા મળે છે. અને જો ડોડવાને તોડીને જોવાની જોવામાં આવે તો એની અંદર નાના અળસિયા જેવી જીવાત અથવા તો પીસોળિયા જેવી જીવાત છે મિત્રો એ આપણા પાકની અંદર જોવા મળતી હોય છે. મિત્રો, જે આ વાયરવર્મ છે કે આ ડોડવા કોરી ખાનાર જીવાત છે મિત્રો એ મગફળીના પાકની અંદર જે અપરિપક્વ ડોડવા છે એની ઉપર સૌથી વધારે પ્રમાણની અંદર મિત્રો એના નુકસાનો આપણા પાકની અંદર જોવા મળે છે. તો મિત્રો, આ જે જીવાત છે કે એના નિયંત્રણ માટે આપણે વાત કરીએ તો કે આપણે આજના વિડીયોની અંદર આપણે કે જૈવિક નિયંત્રણ પદ્ધતિ અને રાસાયણિક નિયંત્રણ પદ્ધતિ વિશે મિત્રો આપણે આજ વાત કરવી છે. પરંતુ જે ખેડૂત મિત્રોના ખેતરની અંદર દર વર્ષે જો મિત્રો આ પ્રકારનું નુકસાન એટલે કે આ જે વાયરવર્મનું નુકસાન જો દર વર્ષે તમારા પાકની અંદર આવતું હોય, એ મગફળીનો પાક હોય કે અન્ય કોઈ પણ પ્રકારનો પાક હોય, એની અંદર જો વાયરવર્મનું નુકસાન દરેક વર્ષે આવતું હોય તમારે, તો મિત્રો એના માટે આપણે જ્યારે વાવણીનો સમય હોય ત્યારે પાયાના ખાતરની સાથે આપણે એરંડીનો ખોળ અથવા તો લીંબોળીનો ખોળ બસો પચાસ કિલો પ્રતિ હેક્ટર આપણે વાવેતરની અંદર આપણે આપવો જોઈએ. એના પણ ખૂબ સારા રિઝલ્ટો મળેલા છે. અમે ખેડૂત મિત્રો પાસે આ પણ આ ટ્રીટમેન્ટ અપાવેલી છે કે જેને દર વર્ષે વાયરવર્મના પ્રશ્ન આવતા હોય તો તેના માટે ખૂબ ખૂબ સારો ઉપાય છે. એટલે જો વાવણી સમયે જો અનુકૂળતા હોય તો આપણે લીંબોળીનો ખોળ છે, એરંડીનો ખોળ મિત્રો આપણે જરૂરથી આપણા પાકની અંદર વાવવો જોઈએ.
મિત્રો, આગળ નિયંત્રણ પદ્ધતિની અંદર જૈવિક નિયંત્રણ પદ્ધતિની વાત કરીએ તો મિત્રો આ ખૂબ સારી પદ્ધતિ છે અને જૈવિક નિયંત્રણની અંદર ખૂબ લાંબા ગાળાના રિઝલ્ટો મિત્રો મળતા હોય છે. પરંતુ આ જે જૈવિક નિયંત્રણ પદ્ધતિ છે એની અંદર ખૂબ ધીમી ગતિએ આપણને રિઝલ્ટ મળતા હોય છે, પરંતુ જે ખેડૂત મિત્રોએ આગોતરું આયોજન કરવું છે એના માટે ખૂબ જ સારી પદ્ધતિ છે અને ખૂબ સારા રિઝલ્ટ પણ આપે છે. તો મિત્રો, જૈવિક નિયંત્રણની અંદર વાત કરીએ તો જે આપણે ઈપીએન ટેકનોલોજી છે, એટલે કે જે ઈપીએન નેમેટોડ્સ આવે છે એને આપણે પ્રતિ એકર એક વીઘાની અંદર આપણે એનું ડ્રેન્ચિંગ આપવાનું છે, અથવા તો એ અનુકૂળતા ના હોય અને જે મેટારિઝમ એની સોફલી જે ફૂગ માર્કેટમાં આવે છે એનું દ્રાવણ બનાવી આપણે પચાસ ગ્રામની અંદર પંપની અંદર આપી એનું ડ્રેન્ચિંગ કરવાનું છે. પરંતુ આપણે જે ડ્રેન્ચિંગ કરીએ છીએ એટલે કે જે પંપ છે એનો આપણે ફુવારો છે, નોઝલ છે એને ખોલી અને એ પંપમાં આપી અને આપણે જે છોડ છે એની હાયર ઉપર આપણે એને વેરવાનું છે, ધાર કરવાની છે. જો અનુકૂળતા હોય તો પિયતની અંદર પણ મિત્રો આપણે એપીએન છે, એપીએન નેમેટોડ છે કે મેટારિઝમ જે ફૂગ છે મિત્રો આપી શકાય છે. પિયતની માટે આપણે નેમેટોડની વાત કરીએ તો એક કેજો એક કેજી એટલે કે એક કિલો આપણે પ્રતિ એકરની અંદર આપવાનું છે. જ્યારે મેટારિઝમ છે જો વધારે પ્રમાણની અંદર તમારા પાકની અંદર નુકસાન જોવા મળે નેમેટોડ્સનું તો એક વીઘાએ એક કિલો આપણે આ ઈપી આપણે મેટારિઝમ છે એ આપણે પિયતની અંદર આપવાનું છે. મિત્રો મિત્રો આપણે વાત કરી કે જૈવિક નિયંત્રણ પદ્ધતિ એની અંદર ખૂબ ધીમી ગતિએ રિઝલ્ટ આવતા હોય છે, પરંતુ જો એ લોકો આગોતરું આયોજન કરે છે જૈવિક નિયંત્રણની અંદર એને ખૂબ સારા રિઝલ્ટ પણ મળે છે. મિત્રો, હવે વાત કરીએ કે રાસાયણિક આપણે નિયંત્રણ પદ્ધતિની અંદર તો જેની અંદર આપણે માર્કેટની અંદર કાર્ટપ હાઇડ્રોક્લોરાઇડ ફોર જી દાણાદાર સ્વરૂપની અંદર આવે છે, દસ કિલો પ્રતિ હેક્ટરની અંદર આપણે મગફળીનો છોડ છે એના થડની બાજુની અંદર આપણા મગફળીના પાકની અંદર એને વેરવાનું છે. એના પણ ખૂબ સારા રિઝલ્ટો રાસાયણિક પદ્ધતિની અંદર છે. જે ખેડૂત મિત્રોની મગફળી અત્યારે સાઠથી સિત્તેર દિવસની છે તે ભાઈઓએ પોતાના મગફળીનો છોડ ઉપાડીને ખાસ જોઈ લેવું કે પોતાના પાકની અંદર કે મગફળીના પાકની અંદર વાયરવર્મનું નુકસાન તો નથી ને. જો વાયરવર્મનું નુકસાન હશે તો મગફળીના જે ડોડવા છે કાળા ડાઘ જોવા મળશે, નાના નાના કાણા જોવા મળશે. જો આ પ્રમાણેનું પોતાના પાકની અંદર હોય તો મિત્રો એનું એનું સમયસર નિયંત્રણ કરવું જોઈએ કે જેનાથી આપણે વાયરવર્મનું જે નુકસાન છે એના નુકસાનથી આપણે બચી શકીએ અને આપણા પાકને મિત્રો બચાવી શકીએ. જે અને જે મિત્રો તમે આપણે જે આગળ વાત કરી કે જૈવિક પદ્ધતિની અંદર એપીએન લ્યો કે પછી મેટારિઝમ એનિસોફ્લી ફૂગ લ્યો કે કોઈ પણ રાસાયણિક દવા લ્યો, કાર્ટોપ હાઇડ્રોક્લોરાઇડ લ્યો કે અન્ય કોઈ પણ પ્રકારની જે પ્રવાહી કે રાસાયણિક દવા આવે છે એનો તમે જો ઉપયોગ કરતા હો તે સારી કંપનીનું મિત્રો લેવાનો આગ્રહ રાખજો. આના સિવાય પણ માર્કેટની અંદર ઘણી બધી સારી કંપનીની કે સારી કંપનીની દવાઓ મળે છે, એનામાં એ પણ તમે પોતાના પાકની અંદર ઉપયોગ કરી શકો છો. મિત્રો, આશા રાખીશ કે અમારા દ્વારા કરવામાં આવેલો પ્રયત્ન છે એ ખેડૂત મિત્રોને ઘણો ઉપયોગી અને ફાયદાકારક બનશે. મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી જો તમને ઉપયોગી લાગી હોય તો આ અમારા વિડીયોને લાઇક કરજો, આપણા અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હો અને હજી સુધી અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી આ યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ નવા વીડિયો સાથે મળીશું. ધન્યવાદ.